Snow Music Studio.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો HinduStan Ki Awaz News. હું છું હરેશ ગજ્જર. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો HinduStan Ki Awaz News. HinduStan Ki Awaz News આપ સભીનું સ્વાગત છે. વાત કરીએ ગુજરાતની અંદર ગતિશીલ ગુજરાતની, તો ગતિશીલ ગુજરાતની અંદર મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાનું ભાટપુર ગામ, જ્યાં આજ સુધી લાઇટ પહોંચી નથી. રોટી, કપડાં, મકાન, હેલ્થ ઓર શિક્ષણ, આ 5 વસ્તુ સાથે સરકાર બંધાયેલી હોય છે. પણ જ્યાંના સ્થાનિક અને ત્યાંના ગરીબ વર્ગના મજદૂર લોકો છે ત્યાં માટે હજી પણ એમને માટે સોનાનો સૂરજ ઉગ્યો નથી. 5 વર્ષથી કેન્દ્રમાં બીજેપીની સરકાર છે અને 20 વર્ષથી ગુજરાતની અંદર બીજેપીની સરકાર છે. કેન્દ્રથી લઈ કોર્પોરેશનથી લઈ અને કેન્દ્ર સુધી બીજેપીની સરકાર છે, છતાં પણ હજી સુધી આ ગરીબનો કેમ અવાજ ત્યાં સુધી પહોંચતો નથી? એમનું કહેવું એ છે કે હવે વારંવાર સેવા સેતુ કાર્યક્રમ સરકાર કરતી હોય છે, પણ સેવા સેતુ કાર્યક્રમની અંદર અમે ફોર્મ ભરતા હોય છે, જે કાગળ પ્રક્રિયા હોય એ બધી કરતા હોય છે, પણ એ ફોર્મ ભરી અને જ્યારે અમે પાછા કચેરીમાં જઈએ વીજ પુરવઠાની અંદર, તો એ કોઈ અસર પડતી નથી. એમને કીધું કે તમને કોઈ લાઇટ મળવા પાત્ર નથી, તમને લાઇટ નથી મળે. તો શું 2700 પરિવાર, 2700 માણસ છે, 20 ઘરનો પરિવાર છે, તો શું ત્યાં એમનો શું એ જગ્યાએ જન્મ લેવાનો લીધો એટલે એમનો એ મોટો ગુનો કે શું ગુનો, જેથી કરીને એમનું ભવિષ્ય, નાના છોકરાઓને રાત્રે ભણવું હોય કે પછી કોઈ બી રાત્રે નાની મોટી લગ્ન પ્રસંગ હોય, પ્રવૃત્તિ કરવી હોય, તો છતાં એમને સવાર સુધી સૂરજનો ઇંતજાર કરવો પડતો હોય છે. શું આ ગુજરાત ગતિશીલ ગુજરાતની અંદર આવી તો ઘણા બધા ગામડાઓ છે જેથી કરીને ત્યાંના લોકો હજી મૂળભૂત સુવિધાઓથી વંચિત છે. અમે અમારા રિપોર્ટરને ત્યાં મોકલ્યા મુકેશ બારિયા સાથે. તો મુકેશ બારિયાએ ત્યાં અમે જઈને ગ્રાઉન્ડ રિપોર્ટ તૈયાર કરી, ત્યાંના સ્થાનિક લોકોને પૂછ્યું કે શું ખરેખર સ્થિતિ શું છે, તો એમને ખરેખર લોકોને જાણી અને કીધું કે ભાઈ તમને શું તકલીફ, તો એમને શું કીધું તમે આવો તમને સંભળાઈએ અને શું સ્થિતિ છે ખરેખર એ તમને સંભળાઈએ. જો ત્યાંની 70 સાલથી આજ સુધી જે લાઇટ ના મળી હોય એ પરિવારને અગર ગુજરાતની ભાજપ સરકાર લાઇટ આપે તો એમને જે ખુશીનો જે માહોલ એ બહુ અનોખો અને અનેરો રહેશે. પણ એ સરકાર ક્યારે કરે એ બહુ મોટો વિષયનો છે. શું તમને સંભળાય તેની ગ્રાઉન્ડ રિપોર્ટ.
સવિતાબેન રણજીતભાઈ.
તો તમારે અત્યારે શું પ્રોબ્લેમ છે?
લાઇટની.
તો લાઇટ માટે તમે કોઈ ફોર્મ બોર્મ ભર્યા ખરા?
ફોર્મ બોમ બે ચાર વખત ફોર્મ ભરે છે, પણ સાહેબ સોટાડવા આવે, પણ સાહેબ સોટાડવા આવતા નથી.
એટલે આવે તારે શું કહે છે?
આવે તારે એમ કહે કે કાલે સોટાડી જશું, પરમ દિવસ સોટાડી જશું, પણ સોટાડવા આવતા નથી.
બરાબર.
તેમને ઘેર સોટાડી છે કે આ તો વાઇટમાં ચોક લગાવીને જતા રહે એ ખબર નથી.
ભલાભાઈ રામાભાઈ.
અત્યારે તમારે શું પ્રોબ્લેમ છે?
અત્યારે લાઇટનો પ્રોબ્લેમ છે.
તો લાઇટનો પ્રોબ્લેમ છે તો તમે એના માટે કોઈ એમજીવીસીએલમાં કોઈ ફોર્મ બોર્મ ભર્યા ખરા?
લાઇટના વિષય માટે તો આપણે સરકારી પ્રોગ્રામ સેવા સેતુ કાર્યક્રમો થતા હોય, વારંવાર અરજી આપેલી હોય, એની તપાસ થાય છે અને એની માપણી પણ થાય છે મીટરની, પરંતુ મીટર મળતા નથી.
તો એના માટે મીટર નથી મળતા, તો તમે શું કહેવા માગો છો?
મીટર નથી મળતા એ બારામાં એવું કહેવા માગીએ છીએ કે ખરેખર વિદ્યુત બોર્ડને કડક કડક કાર્યવાહી કરવી જોઈએ અને કાયદેસરના પગલાં લેવા જોઈએ. અમે ક્યાં સુધી આવા ધરમધક્કા ખાઈશું સરકાર જોડે?
મહીસાગર જિલ્લાની બોર્ડર પર આવેલું આ ગામ છે ભાટપુર. તે ગામની અંદર ઘણા બધા સરકારી પ્રોગ્રામો થતા હોય છે, ઘણી બધી યોજનાઓનો લાભ આપવામાં આવે છે, પણ આ પરિવારની અંદર કોઈ લાભ આપવામાં આવેલ નથી. તો શું નામ છે તમારું?
આપણું નામ દેવાભાઈ ખોમાભાઈ, ગામ તીર્થુજીના મોવાડા ફળિયું, અને કોઈ લાભ મળતો નથી અને ઘણી બધી યોજનાઓ અહીં પણ કશું જાણવા મળતું નથી અને મીટરનું અને રસ્તાનું પણ બહુ તકલીફ એટલે આપ કરજો એમ.
તો હવે મીટરની વાત કરી રહ્યા છો, બરાબર? તો મીટરની અંદર તમે કોઈ વાર રિક્વેસ્ટ કરી ખરી કે ફોર્મ બોર્મ ભર્યું ખરું?
હા, ભર્યું હોય 10થી 15 વખત ફોર્મ ભર્યું, પણ એક પણ વખત મીટર આવ્યું નથી.
એનું સર્વે થાય છે ખરું એમ?
સર્વે થાય, સર્વે બે વખત સર્વે થયું પણ કોઈ આવતા જ નથી મીટર લેવા.
બરાબર.
હા,
તો આપ તેમના માટે શું કહેવા માંગો છો કે તે આ લોકોને શું કાર્યવાહી થવી જોઈએ?
આ મીટર મળવું જોઈએ એ રીતે આપણો સ્વાગત છે.
કનુભાઈ.
આખું નામ બોલો.
કનુભાઈ ચતુરભાઈ.
તો તમારે અત્યારે શું પ્રોબ્લેમ છે એમ?
મીટરનો.
એટલે તમે કોઈ વખત એમ ફોર્મ બોર્મ ભર્યું ખરું એમ?
આવું.
કેટલા વખત ભર્યું?
4-5 વાગે.
તો અત્યારે કોઈ જે એમજીવીસીએલમાંથી કોઈ સર્વે કરવા આવ્યા ખરા?
આયા હતા પણ હોય કશું આવી જ નહીં.
એટલે શું કહે છે અહીં નહીં?
તપાસ કરીને ગયા એમ સોટાડી દઈ મીટર એમ કહેતા હતા.
કશું આયા જ નહીં.
અત્યારે કોઈ મીટર લઈને કોઈ આવ્યા નથી.
કઈ બેન રાખો.
તમે કોઈ વખત મીટર માટે ફોર્મ ભરી ખરું એમ?
હા, ઓછો
કેટલા વખત ભરાય એમ? તો એ શું કહે છે એમ ફોર્મ ભરો ત્યારે?
ના પાડે જોઈ સાહેબ.
તો કોઈ સાહેબો ઘેર સર્વે કરવા માટે આવ્યા ખરા?
આઈને જતા રહે.
ઘેર આવે ત્યારે શું કહે છે તમને એમ?
આઈ જાય એમ તો.
આવી જાય, કોઈ મીટર બીટર હજુ આવ્યું નથી એમ.
નથી આવી.
તો અત્યારે તમે કઈથી લાઇટ લાવો છો એમ?
અંધારામાં બેહી રહ્યા સાહેબ.
તો તમે લોકોને સાંભળ્યા એમ ત્યાંના સ્થાનિક અને ખાસ કરીને તો મહિલાઓએ કીધું કે અમને રાતની જે સુવિધા, જે લાઇટની સુવિધા મળવી જોઈએ એ હજી મળી નથી. તો શું એ સ્થિતિ છે ત્યાંની મહિલાઓને શું કેવી રીતના સરકાર સેફટી આપશે અને જીવ જંતુથી લઈને નાના બાળકોને કેવી રીતે રાખવા એ એમનો ત્યાંનો મૂળભૂત એક પ્રશ્ન છે, મોટો પ્રશ્ન ઊભો થાય છે કે શું સરકાર વારંવાર વોટર છે ત્યાંના એમની જોડે I card છે, ઇલેક્શન કાર્ડ છે, આધાર કાર્ડ છે, તમામ સરકારના જે પુરાવા છે એ પણ એમની જોડે પુરાવા છે, પણ છતાં હજી સુધી અમને લાઇટ કેમ નથી આપવામાં આવી એ બહુ મોટો વિષય છે. શું આવા તો ગુજરાતની અંદર ઘણા બધા ગામડાઓ છે, અમે પર્દાફાશ કરીશું અને સરકાર સામે એ ગરીબ પરિવારને ન્યાય અપાવવા માટે હિન્દુસ્તાન કી આવાજ કટિબદ્ધ છે. જોતા રહો હિન્દુસ્તાન કી આવાજ ન્યૂઝ. નમસ્કાર.
પળે પળની ખબરની અપડેટ માટે જોતા રહો HinduStan Ki Awaz News. મારી સાથે હું છું હરેશ ગજ્જર. રજા આપો, નમસ્કાર.
Snow Music Studio.